દુર્વાસા ઋષિનું અપમાન થયું છે. શ્રી કૃષ્ણના રાજ્યમાં, દ્વારિકામાં વિનાશ કાલે વિપરીત બુદ્ધિ જબ નાશ મનુજ પર છાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. જ્યાં ભગવાન સ્વયં વસ્યા છે એ નગરીમાં ઋષિ અપમાન થાય છે અને ઋષિનો શ્રાપ લાગે છે. યાદવો પોતે આપસમાં લડીને પોતે જ પોતાના વિનાશનું કારણ બને છે. પોતાના દ્વારા સ્થપાયેલી દ્વારિકા નગરી 7 દિવસમાં ડૂબી જશે. પોતાના યાદવ જ્ઞાતિનો સંહાર આપસી કલેશમાં થઈ ગયો. મોટા ભાઈ બલરામ પણ રહ્યા નથી અને હવે ભગવાન એકલા છે. તમે જોજો, સફળતાના શિખર ઉપર પહોંચેલો વ્યક્તિ છે ને, એ હંમેશા એકલતાનો અનુભવ કરતો હોય છે. એની હારે લાખો લોકોનું ટોળું હોય, એની સાથે લાખો લોકો ચાલતા હોય, લાખો લોકો એના કદમ ચૂમતા હોય, લાખો લોકો એના પગે પડતા હોય, પણ ઘણી વખત એ સફળતાની ટોચ પર રહેલો વ્યક્તિ લાખો લોકોની સાથે હોય પણ એ અંદરથી કેટલો એકલો હોય છે. સફળતા હંમેશા એકલતા ભેટમાં આપે છે. સફળતાની સાથે એકલતા ભેટમાં મળે છે. શું કામ? કારણ કે જેમ જેમ માણસ સફળ થતો જાય ને, સફળ થતો જાય ને, પછી એના કાન તુકારો સાંભળવા માટે તરસતા હોય. ઘણી વખત એવા પદ ઉપર પહોંચ્યા પછી, એવી પ્રતિષ્ઠા ઉપર પહોંચ્યા પછી માણાને આમ કોક આમ પ્રેમથી આલિંગન આપે ને એવો હૂંફ એ માણાના જીવનમાંથી વયો જાય. તુકારા આપવા વાળા શબ્દો કાનમાં પડે નહીં. એના મા બાપે પછી એને તમે કહીને બોલાવતા હોય. એ વ્યક્તિના માતા પિતા પણ પછી તુકારો ના આપે, એ એને તમે કહીને બોલાવતા હોય. અને જ્યાં જુએ ત્યાં આચાર સંહિતા, આચાર સંહિતા, આદર મળે, પણ પ્રેમની જે ભૂખ હોય, એકલ, એ માણસને બહુ એકલતાનો અનુભવ કરાવે. સફળતા એકલતાને લઈ આવે છે.
હમસફર ઘણા પછી હોય, હમદર્દ કોઈ ન હોય. યાત્રામાં સાથે ચાલવા વાળા ઘણા લોકો હોય, હમસફર બહોત મિલ જાતે હૈ, હમદર્દ ફિર કોઈ નહીં રહેતા. ભગવાન શ્રી કૃષ્ણ મહાભારતના યુદ્ધ પછી છે ને એટલી લીલાઓ છે, ધીમે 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 ભગવાનને પોતાના જ મહેલમાં, પોતાના જ રાજભવનમાં એટલાય લોકોની હાજરી વચ્ચે પણ ભગવાનને એકલતા, એકલતા, એકલતા. અને એ મહાભારતના યુદ્ધની માર કાટ, હાથીની ચિંઘાડ, શસ્ત્રોના ખણકવાનો અવાજ, મારો કાપો માર કાટ, આ જે આ અવાજ, આ કકળાટ, આ શોર, આ કર્કશ ધ્વનિ છેલ્લા 25 વર્ષ ભગવાનના કાનમાં આમ ગુંજ્યા રાખે. ઈ ઈ ઈ ઈ અવાજ ભૂલાય ખરો? તમે નાનકડી એક હિંસા જોઈ લ્યો ને તોય એની છાપ છે ને આ જીવન આપણા મગજમાં રહેતી હોય. તો જ્યાં આમ 18 18 અક્ષૌણી સેનાનો કચર ઘાણ નીકળી ગયો હોય, એ કેટલો નરસંહાર, ઈ ઈ ઈ ઈ દ્રશ્ય જાય ખરા? ઈ ઈ ઈ ઈ ઈ શોર, ઈ કકળાટ, ઈ કર્કશ ધ્વનિ ઈ મગજમાંથી નીકળે ખરા? અને આ વાત ભગવાન કઈ કોને હોત શકે? અને ભગવાન કદાચ કહેવા જાય તો એને સમજી કોણ શકે? જેમ જેમ માણસ મોટો થતો જાય ને, પદવાઇઝ, પ્રતિષ્ઠા પ્રમાણે, પદ પ્રમાણે, અધિકાર પ્રમાણે, પ્રસિદ્ધિ પ્રમાણે, જેમ જેમ માણસ મોટો થઈ જાય પછી એને અમુક વસ્તુ સતાવતી હોય, એને અમુક ઉપાધિ સતાવતી હોય, એને અમુક મનોવ્યથા હોય, અને એ કોઈને કોને કહેવા જાય? અને એ કોઈને કહેવા જાય તો માણસ સમજી ન શકે. તમને વળી આવું હોય? સામેથી એમ કે તમને થોડી આવું હોય, તમે આખી દુનિયાને સમજાવવા વાળા, આખી દુનિયાને ગીતા જ્ઞાન આપવા વાળા તમને, અને તમને એ શોક હોય, તમને ઉપાધિ હોય, તમને કોઈ ટેન્શન ચિંતા હોય ન હોય. જાણે દુનિયા તો મોટા વ્યક્તિ પાસેથી હંમેશા મોટપ જની અપેક્ષા રાખતી હોય. આપણે પછી એ માણાને માણાની જેમ જોવાનું બંધ કરી દઈએ છીએ. ભગવાન બનવું બહુ અઘરી વાત છે, અને એમાંય માણા રૂપે ભગવાન થઈને આવવું કેટલી અઘરી કસોટી છે. આ ભગવાનની કસોટી છે. ભગવાન જ્યારે માનવ રૂપે આવે અને પછી માનવ રૂપ લીધું માનવનું અને જુએ બધાય ભગવાનની જેવા, કેટલી મોટી કસોટી. માનવ થઈને ભગવાન માનવની જેમ રહીએ ન શકે. યા એને એના ભગવાનપણાનો બોજ સતત સતત ભગવાનપણાનો બોજ એને રહ્યા રાખે.
પોતાના નજરની સામે યાદવો આપસી કલેશમાં સંહાર થયો. મોટા ભાઈ બલરામજી એ રહ્યા નથી. એ સૌરાષ્ટ્રના દરિયા કિનારે પ્રભાસ ક્ષેત્ર, જ્યાં સોમનાથ દાદા બિરાજમાન છે, સોમનાથ દાદાની ધ્વજાનો પડછાયો જે વિસ્તારમાં છે, અને એ પ્રભાસ ક્ષેત્રમાં સોમનાથ દાદાથી બસ થોડેક દૂર પ્રાચીના પીપળા નીચે ભગવાન બેઠા છે, શયનાવસ્થામાં ત્યાં બિરાજમાન છે. ભગવાન અર્જુનને બોલાવે છે અને કહે છે, આપણે કથા જાણીએ છીએ કે પારાધીનું બાણ લાગ્યું ભગવાનના ચરણ કમલમાં. ભગવાન અર્જુનને બોલાવે છે અને કહે છે, અર્જુન, અમુક આ યાદવોની સ્ત્રીઓ છે, અમારા કુળમાં હવે આ યાદવોની અમુક સ્ત્રીઓ બચી છે, આ યાદવોની સ્ત્રીઓનું સ્થળાંતર કરાવો, એને કોઈ સુરક્ષિત જગ્યાએ લઈ જાઓ. ભગવાન અર્જુનને સ્વધામ જતા પહેલા આજ્ઞા કરે છે કે અમારા કુળમાં યાદવ જ્ઞાતિની અમુક જે સ્ત્રીઓ બચી છે એને સુરક્ષિત જગ્યાએ એનું સ્થળાંતર કરાવો, એને સાચવીને લઈ જાઓ. ભગવાન આજ્ઞા કરે છે અર્જુનને. અને સમય કેટલો બળવાન છે. કાળનો એક કાળ છે એ પરમાત્મા. સમય સે ભી પરે હે પરમાત્મા. કાળનો એ કાળ કોઈ હોય તો એ પરમાત્મા છે. પણ ઘણી વખત કાળ પરમાત્માને નડી જતો હોય છે. ઘણી વખત ઈ જ કાળ જે મહાકાળ કાળથી એ પરે છે, ઈ કાળ ઘણી વખત, ઈ સમય ઘણી વખત ભગવાનને નડી જતો હોય છે. શું જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું છે? જે જાનકીનાથ સમય કા ભી, સમય સે ભી પરે હૈ, સમય સે ભી ઊંચે હૈ, ઈ સમયે ક્યારેક જાનકીનાથને નડી જતો હોય, ઈ કાળ મહાકાળને નડી જતો હોય. અર્જુન, આ યાદવી સ્ત્રીઓને સુરક્ષિત જગ્યાએ લઈ જાઓ.
ઉદ્ધવને મારી પાદુકા આપજો અને ઉદ્ધવજી મારા પરમ મિત્ર છે, ઉદ્ધવજીને કહેજો કૃષ્ણસ્ય સખા ઉદ્ધવ. ઉદ્ધવને કહેજો મારો છેલ્લો સંદેશો લઈને વ્રજમાં જાય, કારણ કે પહેલા એમ એક વખત મારો સંદેશો લઈને ઉદ્ધવ ગયા હતા, એટલે આ જવાબદારી ઉદ્ધવને જ આપજો, બીજા કોઈને ન આપતા. મારો અંતિમ સંદેશો પણ ઉદ્ધવને કહેજો લઈ જાય. અર્જુન તરફથી સંદેશો મળ્યો ઉદ્ધવજીને કે હે ઉદ્ધવજી, પ્રભુનો અંતિમ સંદેશો છે, આ સંદેશો લઈને તમે વ્રજમાં જાઓ અને વ્રજમાં જઈને રાધાજીને આ સંદેશો આપો, ગોપીઓને, ગોવાળોને આ સંદેશો આપો કે ભગવાન હવે આ સંસારમાં સદેહે રહ્યા નથી. ઉદ્ધવ વિચારે, આવા સમાચાર લઈને કેમ જાઉં? સમાચાર તો હું પહેલા એકવાર લઈ ગયો તો, પણ હવે મારી જીભ નહીં ઉપડે, હવે મારા વ્રજમાં જવાના પગ નહીં ઉપડે. અને અર્જુન સમજાવે ઉદ્ધવજીને, હે ઓધા, કૃષ્ણ માટે આપણને અનન્ય પ્રેમ છે, આપણો પ્રાણથી એ વહાલો એ સખા માધવ, આપણો ગોવિંદ, એની અંતિમ ઈચ્છા છે એ તો આપણે પૂરી કરવી જ પડે, શિરોધાર્ય રાખવી પડે. ઉદ્ધવના પગ ઉપડતા નથી, ભારી હૈયે ઉદ્ધવ પહોંચ્યા છે વ્રજમાં. વ્રજમાં સૌથી પહેલા ઉદ્ધવજીને મળ્યા છે અક્રૂરજી. અક્રૂર મળ્યા અને સૌથી પહેલા સમાચાર ઉદ્ધવજીએ અક્રૂરજીને આપ્યા કે શ્રી કૃષ્ણ હવે રહ્યા નથી, ભગવાન વૈકુંઠ સિધાવ્યા છે. આ સમાચાર ઉદ્ધવજીએ આપ્યા અને અક્રૂરજીની આંખો ચોધાર રૂએ. ઈ કાળિયો ઠાકર છેતરી ગયો, ઈ શામળિયો ઈ કાળિયો ઠાકર છેતરી ગયો. અંતર્યામી હે વો, સબકે મન કી જાનતા હે વો. એવું લાગે એક સરસ સમય મળે, સરસ તક મળે, થોડુંક ટાણું મળે, મારે દ્વારકાધીશ પાસે જઈને માફી માંગવી. કેટલાય સમયથી મારા મનમાં વલોપાત થયા રાખે, મારે માફી માંગવી છે. સંયંતક મણીનો આળ દ્વારકામાં લાગ્યો તો ત્યારે ક્યાંક હું પણ એકાદા ષડયંત્ર, દ્વારકાધીશ અંતર્યામી છે, મને માફી માંગવાની એ તક ન આપી અંતર્યામીએ અને મને છેતરીને નીકળી ગયો, મને છેતર્યો.
ઉદ્ધવજી આશ્વાસન આપે અને ઉદ્ધવજી પૂછે કે બાપજી, હવે આ વ્રજમાં કોણ કોણ છે? શ્રી કૃષ્ણ ભેગા રમ્યાતા, જમ્યાતા, હર્યાતા, ફર્યાતા, રાસ રમ્યાતા, એમાંથી હવે કોણ કોણ બચ્યું છે? કારણ કે ભગવાનની ઉંમર 125 વર્ષની હતી ને, તો એમની સાથે રહેનારા પણ એમાંથી કેટલાય પહેલા નીકળી સ્વધામ ગયા હોય. કોણ કોણ બચ્યું છે? અક્રૂરજી કહે, નંદ બાબા રહ્યા નથી, છે નહીં, યશોદામાં છે નહીં, ભગવાનની સાથે રહ્યા એવા અનેક ગોપી ગોપીઓ એમાંથી હવે બહુ ઓછા રહ્યા છે. રાધાજી છે? ઉદ્ધવ પૂછે, રાધે હે? અક્રૂરજી પૂછે, કોણ? ઓલી ઘેલી રાધા? શબ્દ અહીંયા વાપર્યો, ઘેલી રાધા. વો પાગલ, વો ઘેલી. કેમ બાપ એને ઘેલી કેમ કીધી? રાધાજીને તમે ઘેલી શું કામ કહો છો? તો ઘેલી ન કહીએ તો શું કહીએ? પતિ અયાન, અમુક કથાઓમાં વર્ણન મળે છે, રાધાજીનો પતિ અયાન એ ગુજરી ગયા છે. ચંદનનો લેપ કરે, સુહાગણના 16 શણગાર હોય એ 16 શણગાર સજે. પતિ ગુજરી ગયો છે પણ સુહાગણના શણગાર છોડ્યા નથી. વિધવા છે પણ સુહાગણના શણગાર છોડ્યા નથી. પ્રેમમાં કોઈ માણસ ક્યારેય વિધવા થઈ શકતો જ નથી. પ્રેમી કભી વિદુર હો હી નહીં શકતા, પ્રેમી કભી વિધવા હો હી નહીં શકતા. પ્રેમમાં વિધવા થવાની છૂટ ઈશ્વરે કોઈને આપી જ નથી. નિત્ય નૂતન પ્રેમ, પ્રેમ હંમેશા નિત્ય નૂતન રહે છે. એ કોઈને ઘરડું, પ્રેમ કિસી કો બૂઢા હોને નહીં દેતા. પ્રેમમાં કોઈને ઘરડું થવાની છૂટ નથી. ભગવાન 125 વર્ષ જીવ્યા પણ છતાંય વર્ણનો છે ભગવાનના ચહેરા પર, મુખમંડળ પર, શરીર તો શરીરનું કામ કરે, પણ કહેવાનો તાત્પર્ય પ્રેમ કોઈને ઘરડો થવાની છૂટ દેતો જ નથી. પ્રેમી હૃદય ક્યારેય ઘરડું થાય જ નહીં.
વિવેકાનંદજીના સમર્થ ગુરુ ઠાકર રામકૃષ્ણ પરમહંસ. હવે તમે વિચાર કરો કે જેના શિષ્ય વિવેકાનંદજી જેવા હોય તો એ ગુરુનું કેવું સામર્થ્ય હશે? અને ઠાકર રામકૃષ્ણ પરમહંસના પત્ની મા શારદા દેવી એ સુહાગણનો શણગાર સજે. રોજ પતિ જીવતા હતા, ઠાકર જીવતા હતા ત્યારે જેમ એની પથારી સરસ મજાની બનાવે, એમના માટે ભોજન બનાવે, થાળી પીરસે, એમની પથારી તૈયાર કરે, અને જેવી રીતે ત્યારે જીવતા હતા ત્યારે જેવી સેવા થતી, પથારી તૈયાર થતી, એમ ઠાકર વયા ગયા પછી એ માં શારદા દેવી રોજે ઠાકરની પથારી તૈયાર કરે અને અનુયાયીઓ આવે, શિષ્યો આવે અને કહે, માં આ પથારી હવે કોના માટે તૈયાર કરો છો? હવે તો ઠાકર રહ્યા નથી, ગુરુદેવ રહ્યા નથી, આ પથારી તમે કોની તૈયાર કરો છો? અને માં શારદા દેવી કહે કે તમારા માટે ઠાકોર રહ્યા નથી, મારો ઠાકોર તો અહીંયા હાજરા હજુર છે. મારો ઠાકર મારા માટે હાજરા હજુર છે. પ્રેમ કોઈને વિધવા થવાની છૂટ દેતો જ નથી. રાધાજી ક્યાં જોવા મળશે? મળવું છે, સંદેશો આપવો છે. વચમાં ગોપીઓ મળી. અક્રૂરજી કહે, ઉદ્ધવ, રાધાજીને મળવું છે ને? કાલિંદીના તટે, યમુના તટે રાધાજી ત્યાં કદમના વૃક્ષ નીચે બેઠા જોવા મળે, ચાલો આપણે જઈએ. રસ્તામાં ગોપીઓ મળી. જે જે મળતા જાય ઉદ્ધવજી એને સમાચાર આપતા જાય. ગોપીઓના મનમાં પછી ગોકુળ છોડીને મથુરા ગયા ત્યારે ભગવાનની વિદાય એ પચાવેલી છે ગોપીઓએ. પણ આ સમાચાર તો અલગ હતા ને. ઓલું તો એમ થાય ને કે અમારો નાથ ભલે અમારી સાથે રહેતો નથી, પણ આ સંસારમાં શ્વાસ તો લે છે, ક્યાંક અમને બેઠો બેઠો યાદ કરતો હશે. પણ હવે ઈ ક્યાંક બેઠો બેઠો અમને યાદ કરતો રહેશે, ઈ ઢાઢસે હવે તો અમારા જીવનમાં નથી રહ્યો. સ્વજન પ્રિયજન ક્યાંક દૂર હોય ને, અને દૂર હોય પણ છતાંય સુખી હોય ને, તો આપણા મનમાં એમ રહે ક્યાંય વાંધો નહીં, અહીંયા સુખી છે ને, અહીંયા બેઠો બેઠો અમને યાદ કરતો રહેશે. પણ હવે ગોપીઓના મનમાં ઈ ઈ ઈ એટલો ઢાઢસ, ઈ આશ્વાસન બાકી નથી રહ્યું કે ક્યાંક બેઠો બેઠો અમને પુકારતો હશે, યાદ કરતો હશે, એ હવે બાકી નથી રહ્યું. અને ગોપીઓ પૂછે ઉદ્ધવજીને, ઉદ્ધવ, છેલ્લે છેલ્લે અમને સંભાળ્યા હતા ભગવાને, શ્વાસ છોડતા છોડતા અમને સંભાળ્યા હતા, અમને યાદ કર્યા હતા. છેલ્લે છેલ્લે ભગવાનના મુખમાં કોનું નામ આવ્યું? હા, ભગવાન તમે સૌ વ્રજવાસીઓને બહુ સ્મરણ કરતા હતા. અંતિમ સ્મરણમાં ભગવાનના સ્મરણમાં સર્વે વ્રજવાસીઓ હતા. અને છેલ્લે હોઠ બંધ કરતા પહેલા ભગવાને નામ કોનું લીધું હતું? આંખ બંધ કરતા પહેલા ભગવાને નામ કોનું લીધું? શ્વાસ બંધ કરતા ભગવાને નામ કોનું લીધું? અને ત્યારે ઉદ્ધવજી કે ભગવાન બે નામ યાદ કર્યા છે છેલ્લે છેલ્લે. પહેલા તો સર્વ વ્રજવાસીઓને યાદ કર્યા અને પછી છેલ્લે બે નામ લેતા લેતા ભગવાને શ્વાસ છોડ્યા. પેલું નામ લીધું પોતાની પ્રિય સખી પાંચાલીનું. પાંચાલીને સ્મરણ કર્યા. એ પાંચાલી જેણે ભગવાનને રડાવ્યા છે. અને સમજો, તમને કોઈ હસાવી જાય ને એ કદાચ યાદ રે કે ન રે, પણ તમને જે રડાવી જાય એ જીવનમાં બહુ યાદ રહે ને. કોઈ પણ પ્રકારે આપણને કોઈક રડાવી જાય ને, ઘણા પ્રેમમાં રડાવી જાય, ઘણા નુકસાન કરાવીને રડાવી જાય, કોઈને કેટલાય પ્રકારો હોય ને રડાવવાના, પણ કોઈ માણસ આપણને હસાવે ને એ યાદ ન રહે, પણ કોઈ માણસ આપણને રડાવીને જાય ને એ આપણને બહુ યાદ રહે, છેલ્લા સમય સુધી યાદ રહે. અને એ પાંચાલી દ્રૌપદીને ભગવાનને રડાવ્યા છે. એ દ્રૌપદી જેના 999 ચીર ભગવાને પૂર્યા છે, એની લાજની રક્ષા કરી. એ દ્રૌપદી ટાણું આવે ત્યારે ભગવાનને એમ કહેતી હોય કે હે સૃષ્ટિના નિયંતા, હે મહાસત્તા, હે અખિલ બ્રહ્માંડ ધણી, મારા આ 5 દીકરા મર્યા એમાં તારો તો હાથ નથી ને? તારી મરજી વગર આ સૃષ્ટિમાં એક પાંદડું હલતું નથી. तुम्हारी मर्जी के बिना सृष्टि में एक पत्ता भी नहीं हिलता. और મને મારા પાંચ પાંચ કંધોતર દીકરા મારા મર્યા, આમાં તારી ક્યાંક સ્વીકૃતિ તો હશે ને? આમાં તારી કોઈક સ્વીકૃતિ હોય તો જ આ થાય. મારા પાંચ પાંચ કંધોતર, આ માની વેદના છે ને, સંતાનો ગુમાવ્યા હોય એ માની વેદના કેવા બળાપા રૂપે નીકળતી હોય. હે સૃષ્ટિ નયંતા, મારા પાંચ પાંચ ગંધોતર દીકરા મર્યા એમાં તારો હાથ તો નથી ને? અને ભગવાનને એમ થાય, કોણ બોલે છે આ? કોણ બોલ રહા હૈ? વો પાંચાલી જેને 999 મેં પૂર્યા હતા, ઈ પાંચાલી અત્યારે મારા ઉપર આરોપ લગાવે છે.
ભગવાન હોય તો શું, માળાના રૂપમાં ભગવાન રડી પડે છે દ્રૌપદીની આ વાત સાંભળીને, અને પીતાંબરનો પછેડો લઈ અને ભગવાન પોતાનું મોઢું ઢાંકી દે છે. પીતાંબરનો છેડો લઈ ભગવાન કાંઈ બોલતા નથી, મોઢું ઢાંકી દે છે, ગમ પી જાય છે. તો મરતા મરતા ભગવાન પાંચાલીને સ્મરણ કરે અને હોઠ બંધ કરતા પહેલા, શ્વાસ છોડતા પહેલા ભગવાન રાધા નામ પોકારી અને પોતાના શ્વાસ છોડે છે. અક્રૂરજી ઉદ્ધવજીને લઈ ગયા છે યમુના તટે, કાલિંદીના તટ પર. અને જેવું અક્રૂરજીએ વર્ણન કર્યું, રાધાજી એવા શણગાર સજેલા, દુબળી પાતળી કાયા થઈ ગઈ છે. વૃદ્ધત્વ હોવા છતાં પણ જેની યુવાનીનો ક્ષય થયો નથી, યૌવનનો ક્ષય થયો નથી, એવા રાધાજી કૃષ્ણ સ્મરણમાં ત્યાં એક શ્યામ શિલા છે, કાળા પથ્થરની શિલા છે, એની પાસે બેસી અને શ્યામ સ્મરણમાં રાધાજી ત્યાં બેઠા હોય અને એમાં ઉદ્ધવજી આવે છે. ઉદ્ધવજી આવ્યા અને સાષ્ટાંગ પ્રણામ કર્યા છે પોતાના ગુરુને. ઉદ્ધવના કોઈ ગુરુ હોય તો રાધાજી છે, જ્યાંથી પ્રેમ દીક્ષિત થઈને ગઈકાલે જ આપણે દર્શન કર્યું, ગોપીઓ પાસેથી પ્રેમ દીક્ષા લઈને ઉદ્ધવજી ગયા છે મથુરા પાછા. પ્રણામ શ્રી રાધે. આવો ઉદ્ધવજી પધારો. માં એક સંદેશો લઈને આવ્યો છું. અને ઉદ્ધવજી જેવું બોલ્યા, એક સંદેશો લઈને આવ્યો છું, રાધાજીના હૃદયમાં ફાળ પડે. ઉદ્ધવ, તમને સારા સમાચાર આપવાની ઉમે આદત નથી, વળી પાછા સમાચાર લઈ આવ્યા હશો ને તો કંઈક અમંગળ સમાચારો જ લઈ આવ્યા હશો. પેલા મારા ઠાકરનો સંદેશો લાવ્યા હતા કે ઠાકરને ભૂલી જાઓ, શામળિયાને ભૂલી જાઓ, કનૈયાને ભૂલી જાઓ. પેલા એ સમાચાર લઈ આવ્યા હતા તો એવા લઈ આવ્યા હતા, અને અત્યારે સમાચાર લઈ આવ્યા હશો તો એવા જ લઈ આવ્યા હશો. મંગળ સમાચાર આપવાની આદત તમને ક્યાં છે? રાધે, વાત તો સાચી છે, સમાચાર તો કંઈક એવા જ છે. ઉભા રહ્યો ઉદ્ધવ, ઉભા રહ્યો. આ શ્યામ શિલાને પકડી લઉં, એનો આધાર લઈ લઉં, એનો ટેકો લઈ લઉં, કારણ કે તમારા સમાચાર એવા હશે ને, પેલા તમે સમાચાર આપ્યા હતા, ઈ સમાચાર અમે કેમ જીરવ્યા હતા અમારું મન જાણે, અને હવે વળી ખબર નહીં શું સમાચાર લાવ્યા હશો. હવે આ તો ઉંમર થઈ, હવે એ સમાચાર જીરવાશે નહીં. ઉદ્ધવ, હળવે હળવેથી દેજો, જે પણ બોલવાના છો ધીરે ધીરે ઇસ હૃદય કા ધ્યાન દેકર સમાચાર આપજો. અને ઉદ્ધવ હળવે હળવે સમાચાર આપે, રાધે, આપણો ભગવાન હવે નથી રહ્યો, આપણો નાથ આ સૃષ્ટિ પર માનવ રૂપે હવે નથી રહ્યો.